इतना सारा रहता है, ये 2 महीना खराब भी नहीं होता है। जो ऊपर से कवर निकलता है, जो पिस्ता के ऊपर लगता है ना हार्ड वाला कवर, वो छिलका।
મિત્રો, હાલ હું છું અત્યારે ગીરમાં, ભવનાથમાં, જુનાગઢમાં, અને એક બહુ જ યુનિક ફળ છે જે માત્ર ને માત્ર અહીંયા જૂનાગઢ ભવનાથમાં જ, એ પણ ડિસેમ્બરના મહિનામાં જ મળે છે. બાકી બધા ફળ તમને નોર્મલી બધી જગ્યાએ મળી જતા હશે, પણ આ એક ફળ એવું છે કે જે માત્ર ગીરમાં તમને ડિસેમ્બરમાં જ મળે છે. તો ચાલો, એ ફળ શું છે અને એ કેવી રીતે ખાલી અહીંયા જ મળે છે અને કઈ રીતે ખવાય છે, શું છે, બધી માહિતી જાણીએ. અંકલ, આપકા નામ?
ખાનભાઈ.
ખાનભાઈ, મને એ કહો કે તમારી લારી પર આ જે ફળ છે એ માત્ર ને માત્ર ભવનાથ અને જુનાગઢમાં જ જોવા મળે છે, એવું કેમ?
હા,
અહીંયા જ કેમ થાય છે?
કેમ કે અહીંયા જે ગિરનારી જે વસ્તુ છે એ ગિરનારના અંદર જ થાય છે.
એટલે માહોલ એવું છે ગિરનારનું.
એનો માહોલ એવો છે કે જે ઠંડીના ટાઈમે જ મળે છે.
અને
બાકી આ ડિસેમ્બર મહિનાના અંદર આની સિઝન પૂરી થવા આવી અત્યારે.
બરાબર છે.
જ્યારે શિવરાત્રિ આવે ને ત્યારે જોવા બી નહીં મળે.
અચ્છા, એટલે એ નવેમ્બર ડિસેમ્બરમાં જ મળે.
બરોબર છે, નવેમ્બર ડિસેમ્બરમાં જ મળે.
ઓકે, અને આ ફળ શું છે?
હા, અને આ છે ડ્રાયફ્રૂટ પિસ્તા, જે આપણે સૂકા પિસ્તા ખાઈએ ને એ પિસ્તા છે લીલા.
શું? ઓકે ઓકે,
એને રોસ્ટ કરે, આ રોસ્ટ વગર ના આવે.
એટલે રોસ્ટ કરે પછી ડ્રાય ફ્રૂટ બની જાય.
હા,
બતાવો ને અમને કાઢીને.
આ પિસ્તા જે ઉપરનું જે હાર્ડ કવર લાગે, આ પિસ્તા ઉપર આ વ્હાઈટ કલરનું એ એક ખોબલું જે હાર્ડ કવર છે એ, બરોબર.
ઓકે,
આ પિસ્તા,
આ પિસ્તાનો ટેસ્ટ જે આપણે નોર્મલ પિસ્તા ખાઈએ એવો જ લાગે?
આ નોર્મલ પિસ્તા જે પેલા રોસ્ટ વાળા આવે, આ રોસ્ટ વગર ના આવે, તાજા અને ફ્રેશ છે, સિમ્પલ સાફ.
ઓકે ઓકે ઓકે, અને આ તમે કેવી રીતે વેચતા હો? શું ભાવે વેચતા હો છો?
આ 20 રૂપિયાનું એક છે
ઓકે,
અને ભેગા લઈ જાઓ તો 200ના ડર્જન.
20નું એક છે.
આ 20નું એક છે ને 200ના ડર્જન છે.
ઓકે, અને તમારો ટાઈમિંગ શું હોય છે અહીંયા, કેટલા વાગ્યાથી કેટલા?
સવારથી 8થી લઈને રાતના 7 વાગ્યા સુધી.
અને આ અહીંયાનું એડ્રેસ શું છે?
આનું એડ્રેસ આપણે ગિરનાર તળેટી ભવનાથ મહાદેવના મંદિર પાસે. मौसम में ही आता है, हाँ, ठंडू के मौसम में नहीं आता है। ये ताड़गोला
पिस्ता, तो ये है ग्रीन पिस्ता, जो इसको रोस्ट करने के बाद ये बनता है हमारा ड्राई पिस्ता। तो ट्राई करते हैं।
ये 50 50 रुपया, कम नहीं आएगा ना जी।
बड़ा फ्रेश साउंड है, अच्छा है। तो जब भी गिरनार आओ और दिसंबर में आओ तो यहाँ आके, भवनाथ में आके, जूनागढ़ में आके ये खाना मत भूलना। गिरनार नहीं, भवनाथ जूनागढ़।
ये।